ભાવનગર જિલ્લા પત્રકાર એકતા પરિષદનું સ્નેહ મિલન યોજાયું. સર્કિટ હાઉસના હોલમાં મોટી સંખ્યામાં પત્રકારો, વરિષ્ઠ પત્રકારો, પ્રદેશ હોદ્દેદારોની હાજરી. પત્રકાર એકતા પરિષદના સ્નેહમિલનમાં એકતાનો સૂરજ મજબૂત બન્યો. ભાવનગર જિલ્લાના પત્રકાર એકતા પરિષદનું જિલ્લાનું નૂતન વર્ષનું સ્નેહમિલન રવિવારે સત્તરમી ડિસેમ્બર સર્કિટ હાઉસના કોન્ફરન્સ હોલમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તેમજ ઇન્ચાર્જ પ્રમુખ શ્રી ગિરવાનસિંહ સરવૈયાની હાજરી અને માર્ગદર્શન સાથે યોજાયું. જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી મિલન કુવાડિયા, જિલ્લા પ્રભારી શ્રી સંજય ડાભી, વિષ્ણુભાઈ યાદવ, નીરજ ડાભી, મહિપતસિંહ જાડેજા, હરિભાઈ મારુ, ઉદયભાઈ રાઠોડ સહિત મોટી સંખ્યામાં પત્રકાર ભાઈઓ તેમજ ફિરોઝભાઈ, દિનેશભાઈ, ધરમસિંહ મકવાણા સહિત તાલુકાના હોદ્દેદારો તેમજ વિભૂતિબેન ઓઝા સહિત મહિલા પત્રકારોની પણ હાજરી રહી હતી. આ કાર્યક્રમના પ્રારંભે સંજય ડાભી પ્રભારી દ્વારા શાબ્દિક સ્વાગત બાદ દરેક ઉપસ્થિત પત્રકારોનો પરિચય સાથે નૂતન વર્ષનો શુભેચ્છા સંદેશ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. સંગઠનની રૂપરેખા મિલન કુવાડિયા જિલ્લા અધ્યક્ષે આપી સૌને એક તાતણે જોડવા હાકલ પડીએ હાજર થવા આહવાન કર્યું હતું. ત્યારબાદ ગિરવાનસિંહ સરવૈયાએ પણ તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકા કારોબારી સાથેનું દસ હજાર પત્રકારોનું ગુજરાતનું એકમાત્ર પત્રકારોનું સૌથી મોટું સંગઠન છે. છેલ્લા પાંચ વર્ષની મહેનતથી નિર્માણ પામેલ સંગઠન આજે ખૂબ જ મજબૂત અને પરિવાર ભાવ સાથે કાર્યરત છે. છેલ્લા લાભુભાઈ કાત્રોડિયા પ્રદેશ અધ્યક્ષે પ્રદેશથી ત્રણ કારોબારી, જિલ્લાના વીસ અધિવેશન કાર્યક્રમોમાં જનેલી સ્પર્ધાની સંગઠન મજબૂત બન્યું છે. દરેક પત્રકારોને ગિફ્ટ સાથે ભોજન, રાજકીય આગેવાનો, અધિકારીઓ, સામાજિક સંસ્થાઓની હાજરીમાં યોજાતા અધિવેશન દ્વારા આ સંગઠનને પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. પત્રકારો સામે ખૂબ મોટા પડકારો હતા. એક માસમાં બારથી ચૌદ કિસ્સા પત્રકાર ઉપર ફરિયાદ કે હુમલાના બનતા હતા. એવા સમય સામે લડતા લડતા એકતાનો સંદેશ સંગઠન નિર્માણ કરીને આપ્યો ત્યારે ઘટનાઓ ઓછી થઈ છે. પત્રકારોની અનેક સમસ્યાઓ, સરકારી યોજનાઓ બંધ કરવામાં આવી હોવાથી સૌથી ખરાબ હાલત પત્રકારોની ગુજરાતમાં છે. આ સમસ્યાઓ મુખ્યમંત્રીને લેખિત રજૂ કરી, આવેદન સ્વરૂપે રજૂ કરી, ધારાસભ્યો અને સાંસદોને પત્ર લખી તેના ભલામણ પત્રો લખાવી સરકારમાં રજૂ કર્યા. ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે પાંચ બેઠકોના માધ્યમથી ટેબલ ટોક દ્વારા સમસ્યાનો ઉકેલ હાથવેતમાં હતો તે આચાર સંહિતા લાગુ પડી.
ફરી પ્રદેશના એક અગ્રણી અને સાંસદ મધ્યસ્થી કરવા બેઠક યોજી સમસ્યાઓના ઉકેલ માટે ટૂંક સમયમાં મિટિંગ યોજવા ખાતરી આપી છે. આમ સતત પ્રયત્નોમાં એકમાત્ર સંગઠન મથામણ કરે છે. એસટી કોમન થઈ તે પણ ચૌદ પૈકીની માંગણી હતી. ઓનલાઈન બુકિંગ પણ બે દિવસમાં ચાલુ થાય તેના માટે સતત પ્રયાસો કર્યા છે. જેવો સહકાર કાયમ મળ્યો એવો સહકાર જિલ્લા પ્રમુખની એક હાકલ એક મેસેજથી એકઠા થવાની તૈયારી રાખવા હાકલ કરી હતી. કાર્યક્રમના અંતે પ્રવીણભાઈ દ્વારા શાલ ઓઢાડી પ્રદેશ પ્રમુખ, ઇન્ચાર્જ પ્રમુખ, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રભારીનું સન્માન કર્યું હતું. જિલ્લા સંગઠન દ્વારા વરિષ્ઠ પત્રકારો શ્રી હરિભાઈ મારુ, શ્રી ગોંડલિયા, શ્રી ઉદયભાઈ રાઠોડ, શ્રી શાહનું સન્માન કર્યું હતું અને અંતે આભાર વિધિ હરિભાઈ મારુએ કરી હતી. હળવો નાસ્તો કરી સૌએ છૂટા પડ્યા હતા.